રાજકોટમાં આગામી અઢાર ફેબ્રુઆરી રવિવારે કુંવરી હીરબેન સચિનભાઈ વોરા ગોંડલ સંપ્રદાયના ચરિત્રનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુ ભગવંત બાલ બ્રહ્મચારી રાજેશ મુનિજી મહારાજ સાહેબના શુભ સાનિધ્યમાં જૈન દીક્ષા ગ્રહણ કરશે, જેમાં ટાગોર રોડ સ્થિત શ્રી ડુંગર ગુરુ રાજ પ્રવજિયા પટાંગણ વિરાણી હાઈસ્કૂલ ખાતે દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અઢાર ફેબ્રુઆરી રવિવારે સવારે સાત પિસ્તાલીસથી પાર્શ્વનાથ સંઘથી મહાભિનિષ્મણ યાત્રા યોજાશે. આ અંગે વધુ વિગત શ્રી ઋષભદેવ સંસ્થાના જૈન ટ્રસ્ટના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
હું રાજુ બાવીસી છું. અમે ઋષભદેવ ઉપાશ્રયથી આવીએ છીએ. અમારા સંઘમાં બારબ્રહ્મચારી ગુરુદેવ રાજેશ મુનિજી મહારાજ સાહેબના નિશ્રામાં આ રવિવારે અઢાર બે ને રવિવારે એક દીક્ષા મહોત્સવ છે. કુમારી હીરબેન સચિનભાઈ વોરા, અઢાર વર્ષની ઉંમર છે. બેન ખૂબ સારું જ્ઞાન એમને લઈ લીધું છે. એમનો દીક્ષા મહોત્સવ સવારના પોણા આઠ વાગ્યે, પોણા નવ વાગ્યે શરૂ થશે. એટલે પોણા આઠ વાગ્યે મહાભિનિષ્ક્રમણ યાત્રા, જેને આપણે ભૂતકાળમાં ભગવાનના વખતમાં આપણે જેને વર્ષીદાન કહેતા હતા, એ શરૂ થશે અને પોણા નવ વાગે ત્યાં વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં કે જ્યાં દીક્ષા મહોત્સવ યોજાયેલ છે ત્યાં પહોંચશે અને સવારે આઠ પિસ્તાલીસ એટલે કે પોણા નવ વાગ્યાથી બપોરે બાર પંદર વાગ્યા સુધી એમની દીક્ષાનો આખો મહોત્સવ યોજાશે. સવારના પહેલાં જે કાંઈ આપણા જૈનની જે દીક્ષાવિધિ હોય એમાં ગુરુદેવ માંગલિક ફરમાવશે, પછી એમને આજ્ઞા આપશે, એમનું એમને પોતાના ભાવ દીક્ષાથી હીરબેન રજૂ કરશે. ત્યાર પછી એમનો વેશ પરી વેશ પરિવર્તન થશે અને વેશ પરિવર્તન પછી વેશ પરિવર્તન થઈ ગયા પછી ગુરુદેવ એમને દીક્ષાના પાઠ ભણાવશે, કે જે કરીમી બનતો કહેવાય, કે જેમનાથી એમની દીક્ષા શરૂ થાય. પાંચ મહાવ્રતના પચખાણ લેવાય અને જીવનભર એ પોતાનું એ પાંચ મહાવ્રતનું પાલન કરશે એટલે એ સંત બની જશે, સાધુ બની જશે. અને એના માટે એમનો અમારા સંઘમાં ખૂબ જ ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. અનેક લોકો દરરોજના બધા અનુષ્ઠાનો હોય છે, વ્યાખ્યાન, વાંચણી અને બીજી ક્વિઝ વગેરે, બપોરના ધાર્મિક અનુષ્ઠાનો, એમાં અનેક લોકો રોજ હાજરી આપે છે. એટલે આ દીક્ષા મહોત્સવમાં બી દેશ વિદેશમાંથી અને આખા દેશમાંથી, આખા સૌરાષ્ટ્રમાંથી ગોંડલ સંપ્રદાયને બીજા અનેક સંપ્રદાયોના હજારો લોકો હાજરી આપવાના એવું પ્લાનિંગ છે અને બહુ ભવ્ય દીક્ષા મહોત્સવ થશે. સંઘની સમાચારી પ્રમાણે અને ગુરુ ભગવાનની સમાચારી પ્રમાણે કોઈપણ જાતનું માઇક કે લાઇટ, પંખો વાપરવાની મનાઈ છે. એટલે વગર માઇકે એક મહોત્સવ ચાર પાંચ હજાર માણસોનો મહોત્સવ થશે, જે એક ઉડીને આંખે વળગે એવો થશે. અને અમે જૈન સમાજને અને જૈનેતર સમાજને આ અને દરેક શાસન પ્રેમીઓને આ દીક્ષા મહોત્સવમાં પધારવા માટે નિમંત્રણ પાઠવીએ છીએ. તો સર્વે જરૂર પધારે. એક એક અકલ્પનીય, એક એક અવર્ણનીય, એક એક ખૂબ ભાવવાળો અને ખૂબ સમજવા જેવો, જોવા જેવો, માણવા જેવો એક આ મહોત્સવ હશે. એક નાની ઉંમરના બેન સંસારની તમામ સુખ સાહેબીનો ઠોકર મારી અને કઈ રીતે દીક્ષા લઈ રહ્યા છે અને એમની જે એમની જે એનું જે નિર્દોષપણું છે ને એ ખરેખર નિહાળવા જેવું છે કે કોઈ પણ જાતની કોઈ પેલી સંસારની ઈચ્છાઓ નહીં, એકદમ સરળતા એમને આપ જોશો, અમે આપ બી પધારો અમારે ત્યાં દર્શન અર્થે, તો એ ખરેખર એક માણવા જેવું, સમજવા જેવું કે મનુષ્ય જન્મ આપણને બધાને મળે છે, આર્યક્ષેત્ર મળે છે, ઉત્તમ કુળ મળે છે, પણ આપણે આખો આપણું આખું જીવન સંસારમાં વ્યતીત થઈ જાય છે. આપણે પરિવારનું લાલન પોષણ કરીએ છીએ અને પૈસા કમાઈએ છીએ અને પૈસા મૂકીને આપણું મૃત્યુ થઈ જાય છે. એની બદલે આ એક બેન કે જે જૈન સાધુ સંતો જે રીતે પોતાનું મનુષ્ય જીવનને સાર્થક બનાવે છે, ભવ્ય બનાવે છે, અનેક જન્મો ઓછા કરી નાખે છે કે પાપ નથી કરવા, જે ભગવાન મહાવીર સ્વામીનો જે બેઝિક મૂળભૂત સિદ્ધાંત છે કે કોઈ પણ જાતના પાપ કરવા માટે મનુષ્ય જન્મ નથી થતો, પાપનો ત્યાગ કરી અને આપણા આગલા ભાવોના કર્મોની નિર્જરા કરવા માટે, કર્મોને ખપાવવા માટે, આપણે સંસારની ભાષામાં એ કર્મનું કર્મોનું દેવું ચૂકવવા માટે આપણે આ મનુષ્ય ભાવ મળ્યો છે, મનુષ્ય જન્મ મળ્યો છે, એનો યોગ્ય ઉપયોગ કરી અને આ હીરબેન દીક્ષા લઈ રહ્યા છે, જે ખરેખર એક આખા જગતને માટે અત્યારે એક વસ્તુ જૈન દીક્ષા, જૈન સાધુ આપ બધા સમજો જ છો.
દીક્ષાર્થીના પરિચય, પારિવારિક પરિચય આપતા જરા.
હા, દીક્ષાર્થી હીરબેન સચિનભાઈ વોરા, એટલે એમના પિતાશ્રીનું નામ સચિનભાઈ વોરા, એમના દાદા અરવિંદભાઈ વોરા એ બી એક ખૂબ સારા શ્રાવક છે, દરરોજ ઉપાશ્રયમાં જ એમનો વધુ સમય વ્યતીત કરે છે. અને એમના માતુશ્રી છે રેખાબેન વોરા, એ પણ ખૂબ ખૂબ જેને કહેવાય જુસ્સાવાળા છે. જૈન જૈન શાસન પ્રત્યે અને જૈનની જે ભગવાન મહાવીર દર્શાવેલો માર્ગ માર્ગ પ્રત્યે એમની ખૂબ ભાવના છે, ખૂબ શ્રદ્ધા છે. અને
અભ્યાસ ક્યાં સુધી કર્યો હીરીબેને?
હીરબેનને અભ્યાસ એસએસસી સુધી અભ્યાસનું પછી નાની ઉંમરથી એમને ભાવ થયા એટલે અભ્યાસ પાછળ એમને ધ્યાન નથી આપ્યું.
એસએસ
કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત રહેશે?
એટલે એમને તો શિક્ષણ.
વિજયભાઈ રૂપાણી ઉપસ્થિત રહેવાના છે અને બીજા અનેક મહાનુભાવો, સંતોમાં અમારા ગુરુદેવ રાજેશ મુનિ મહારાજ સાહેબ, એ ઉપરાંત રાજકોટના અનેક સંત સતીજીઓ ઉપસ્થિત રહેશે. બધા સાથે બધાને નિમંત્રણ અપાઈ ગયા છે, તો આપને બી અબતક પરિવારને અમારું આમંત્રણ છે કે આપ બધા પધારજો.